જય દ્વારકાધીશ, જય મા મોગલ. હું છું Jahal Ahir અને આજે અમે આવ્યા છીએ હોટલ ક્રિષ્નામાં, જે મહુવા ભાવનગર હાઈવે ઉપર આવેલી છે અને અષ્ટાંગ આયુર્વેદ ધામ અહીંયા બાજુમાં જ છે. તમે આ પુલ જોઈ શકો છો, અષ્ટાંગ હોસ્પિટલથી એકદમ નજીક. જેવું તમારે આ પુલ ક્રોસ કરશો એટલે સીધી આ હોટલ આવી જશે, જે અહીંયા એકદમ હાઈવે ટચ આવેલી છે. અહીંયા હોટલ અને રેસ્ટોરન્ટ તમને જમવાનું અને રહેવાનું ખૂબ જ તમારા વ્યાજબી ભાવમાં અને પારિવારિક વાતાવરણમાં મળી રહેશે. તો આવો મારી સાથે આપણે હોટલ ક્રિષ્નાની મુલાકાતે જઈએ. હવે ઈ તમે બંધ કરતા રહ્યો. તો આપણે પહેલા ડાઇનિંગ હોલની મુલાકાત લેશું. તો આવો મારી સાથે, તમને અહીંયાનું જમવાનું કેવું મળે છે, ક્વોલિટી અને ટેસ્ટ આપણે એ જોઈએ. તમે મારી સાથે. આ એસી ડાઇનિંગ હોલ છે, જે આજે લાભ પાંચમના દિવસે તહેવારમાં પણ લોકો સમય કાઢી અને અહીંયા જમવા આવે છે, કારણ કે અહીંયાનું જમવાનું ખૂબ ટેસ્ટી અને પારિવારિક વાતાવરણમાં તમને મળે છે. અને તમે આ ટ્રાફિક જોઈને જ સમજી શકો છો કે ફૂડ કેવું મળતું હશે. હું તમને અહીંયાના રસોડાની મુલાકાત કરાવીશ. તમે એ પણ જુઓ કે અહીંયાનો સ્ટાફ અને અહીંયાના શેફ કેવી રસોઈ બનાવે છે. તો આવો મારી સાથે આપણે કિચનમાં જઈશું. તમે જોઈ શકો છો કે અહીંયા દરેક પ્રકારનું ફૂડ તમને મળી રહેશે. ચાઇનીઝ, પંજાબી, ગુજરાતી, મેક્સિકન અને ખાસ કાઠિયાવાડી. અને બહારથી આવતા લોકો પણ અહીંયા ઘર જેવા વાતાવરણમાં પારિવારિક અને પોતાના જ ઘરે બનતી રસોઈ જેવું શુદ્ધ, એકદમ સાફ સફાઈ, ચોખ્ખું અને ટેસ્ટ, અને એમ કહેવાય કે કોઈ કોમ્પ્રોમાઇઝ નથી કરવામાં આવતો. ખૂબ જ સરસ રસોઈ અહીંયાની રસોઈ બનાવે છે અને સ્ટાફની વિનમ્રતા અને સ્ટાફનો રિસ્પેક્ટેબલ સ્વભાવ મને ખરેખર ખૂબ ગમ્યો છે. અને તમારો ઓર્ડર બહુ જ જલ્દી, એમ કહેવાય કે એક મિનિટોમાં તમને તમારો ઓર્ડર પૂરો કરીને આપી દેવામાં આવે છે. ઉપર ઉપર. તો આવો મારી સાથે આપણે હોટલના મેનેજર સાથે વાત કરીએ કે એ આપણને શું શું સેવાઓ ઉપલબ્ધ કરાવે છે.
ये हमारा होटल क्रिष्ना होटल तलाजा हाईवे पर, महुआ हाईवे पर है और यहाँ पे सुबह मॉर्निंग में सात बजे से रात को ग्यारह बजे तक खाना उपलब्ध है यहाँ पर। और एक बार अवश्य हमारे यहाँ पर से, सेवा का मौका दीजिए। आपको चाइनीज़ और साउथ इंडियन और फास्ट फूड और पंजाबी गुजराती खाना अवेलेबल ही है यहाँ पर। और आप यहाँ का खाना एक बार हमारा खाइए और स्वाद बहुत अच्छा है और स्टाफ भी बहुत अच्छा है और आपकी सेवा सेवा में सब हाजिर रहेंगे और खाना भी आपको बहुत जल्दी देते हैं। पंद्रह मिनट दस पंद्रह मिनट में आपको खाना यहाँ उपलब्ध मिल जाएगा।
અને આપણે નીચે રેસ્ટોરન્ટ જો, હવે તમારે જો અહીંયા રોકાવું હોય તો એના માટે હોટલની પણ સુવિધા છે અને બધા જ એસી રૂમ છે ને તમે જોઈ શકો છો કે ફેમિલી સાથે તમે આવ્યા હોય બગદાણા, ગોપનાથ, ભગુડા, મોગલમાઈ, કોટડા, તો તમારે રોકાવાની આનાથી બેસ્ટ જગ્યા મને ક્યાંય લાગતી નથી, કારણ કે ફોર બેડ અને ફોર બેડની અંદર તમે આખો પરિવાર સમાઈ જાઓ અને એ પણ આરામદાયક અને ટ્રસ્ટેડ, તમને બિલકુલ શાંતિપૂર્ણ વાતાવરણમાં હોટલમાં સુવિધા પૂરી પાડવામાં આવે છે. હવે આપણે ટુ બેડવાળો રૂમ જોશું, તો આવો તમને એ પણ બતાવી દઈએ. તમે પરિવારમાંથી બે જ સભ્ય આવ્યા હોય તો તમે ટુ બેડવાળો પણ રૂમ રાખી શકો અને તમને અહીંયાનું નેચરલ વાતાવરણ પણ બતાવો. આવો કે અહીંયાથી તમે એકદમ જ શાંતિપૂર્ણ અને કુદરતી વાતાવરણના અનુભવ વચ્ચે તમને આવી સરસ મજાની હોટલ મળે. જોઈ શકો છો તમે કે સાપુતારા જેવો અહેસાસ તમને તળાજામાં જ થશે અને વોશરૂમ પણ અટેચ છે આપણા રૂમની અંદર, તો તમને પૂરતી દરેક પ્રકારની વ્યવસ્થા અહીંયા પૂરી પાડવામાં આવે છે. તો અહીંયાથી તમે જે જોઈ શકો છો કે તળાજાનો ડુંગર સામો જ દેખાય છે, એટલે એક્ઝેક્ટ તળાજાની નજીક જ છે આ હોટલ. અને કુદરતી એકદમ વાતાવરણ અને એવું સરસ મજાનું વાતાવરણ છે કે તમે આવ્યા હોય તો તમને અહીંયાથી જવાનું મન ન થાય. તો આજકાલના આ પ્રદૂષણના જમાનામાં આવું સરસ કુદરતી વાતાવરણ પણ તમને અહીંયા મળે છે ને અહીંયા ફરવાના સ્થળ પણ બધા ખૂબ જ નજીકમાં પડે છે, એટલે તમે ફેમિલી સાથે વેકેશનમાં આવ્યા હોય અને પાંચ છ દિવસ રોકાવ તો પણ તમારે આરામથી અહીંયા બધું ફરી શકાય છે. તો અત્યારે આપણે આ જે તમે જોઈ શકો છો એ પાર્ટી હોલ છે. તમારા ઘરે આવતા શુભ પ્રસંગો, બર્થડે હોય, મેરેજ એનિવર્સરી હોય, એન્ગેજમેન્ટ હોય કે એવા કોઈ પણ પ્રસંગોમાં તમે અહીંયા તમારા આખા પરિવારને લઈ અને પાર્ટી મનાવવા પણ આવી શકો છો. તમને જમવાનું, રહેવાનું અને સાથે આવા સરસ મજાના એસી હોલમાં તમારા પ્રસંગોને દીપાવે એવી પાર્ટી પણ થઈ જશે અને એ પણ અહીંયાના કુદરતી વાતાવરણની વચ્ચે તળાજાની અંદર સાપુતારાનો અહેસાસ. તો હું એમ કહું છું કે એકવાર અવશ્ય તમે ક્રિષ્ના હોટલની મુલાકાત લેજો. તળાજા ભાવનગર હાઈવે, મહુવા ભાવનગર હાઈવે ઉપર આવેલી છે અને તમને અહીંયા આવ્યા પછી ખરેખર ખૂબ આનંદ થશે. તો હું તમને મારા અનુભવથી કહું છું કે એક વખત અવશ્ય મુલાકાત લેજો હોટલ ક્રિષ્નાની. હું એડ્રેસ અને નંબર ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરી દઈશ અને છતાં પણ કોઈને કંઈ પ્રશ્ન હોય તો મને મેસેજ કરજો. પણ અવશ્ય તમે ભગુડા, બગદાણા, કોટડા કે અષ્ટાંગ હોસ્પિટલમાં આવો તો એકવાર અવશ્ય અહીંયા પધારજો. જય દ્વારકાધીશ, જય મા મોગલ.
તો આપણે હોટલમાં મેં જે કીધું એ તમે ન માની લ્યો તો કદાચ આપણે પબ્લિક રિવ્યૂ લઈએ તો અહીંયા જે રોજ અવારનવાર જમવા આવતા એવા કસ્ટમર સાથે આપણે મુલાકાત કરીએ. તમે અહીંયા હોટલમાં કેટલીક વાર આવ્યા છો અને તમને અહીંયાનું જમવાનું કેવું લાગે છે?
અહીંયા જમવાનું અમને ઘર જેવું લાગે છે અને જમવાનું મસ્ત છે, સ્વાદ સારો આવે છે ને સારું છે જમવાનું. અમે અહીંયા ઘણીવાર અવારનવાર અહીંયા જમવા આવતા હોય.
અમે ગામડે જઈએ છીએ તો અહીંયા જ જમીએ છીએ. અમને અહીં બહુ સારું જમવાનું લાગે છે.
સર્વિસ કેવી લાગી તમને?
સર્વિસ બહુ સરસ છે આની.
અહીંયાના સ્ટાફની સ્ટાફ વિશે તમે શું કહેવા માગશો કે ઘર પરિવારની જેમ જ પીરસે છે?
હા, એમ જ પીરસે છે જ, બહુ સરસ રીતે પીરસી શકે છે, જરાય વાર નથી લાગતી એમ.
અને ચોખાઈને લઈને તમારું શું કહેવું છે?
બહુ ચોખ્ખાઈ સરસ છે, સારી છે, આમ ઘરે હોય એવું જ ચોખ્ખું છે.
ચોખ્ખાઈ તો સારી છે.
તમે બીજા વ્યુઅર્સને એવું કહેવા માંગશો કે એને પણ અહીંયા એક વખત મુલાકાત લેવા આવવું જોઈએ?
હા, કે છું.
તો આ પબ્લિક રિવ્યૂ. તો આપણું જમવાનું આવી ગયું છે અને આવો આપણે હું તમને ટેસ્ટ કરીને કહું ને, આપણી સાથે અત્યારે હોટલના માલિક કાનભાઈ આહિર પણ આપણને જમાડે છે. તો પપ્પા, તમે ફૂડ વિશે રિવ્યૂ આપો કે તમને જમવાનું કેવું લાગ્યું?
એમાં તો કંઈ ઘટે જ નહીં ને. ક્રિષ્ના હોટલ હોય ને કાનો જમાડતો હોય એમાં શું ઘટે?
તો કાનભાઈ આહિરની સાથે હવે અમે અમારું જમવાનું કમ્પ્લીટ કરી અને ખરેખર અહીંયાનું જે સુગંધ આવે છે એ જોતા એવું લાગે કે બહુ જ સ્વાદિષ્ટ અને ઘર જેવું જમવાનું છે. તો જમી લઈએ.